કચ્છી આશ્રમ હરિદ્વારથી ઓધવ જ્યોત રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. સદગુરુ ભગવાન વાલરામ પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત જખૌ ઓધવધામમાં 28, 29 અને 30 એપ્રિલે ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવશે. જે નિમિત્તે 30મી માર્ચના રવિવારે સદગુરુ ભગવાન ઓધવરામના કરકમલો દ્વારા પ્રગટાવેલ જ્યોત રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જ્યોતમાં દિવેલ સદગુરુ ભગવાન વાલરામપુરીઓને સંત હરિદાસજી મહારાજની પ્રેરણા ભાગવતાચાર્ય શરદ વ્યાસ ધરમપુરવાળા સાથે માતાજી માં દેવી ભાઈ શ્રી ભાવેશભાઈ સાથે કૈલાશ મહારાજ રાજસ્થાનવાળા એવં 200 બ્રાહ્મણોના મંત્ર ઉચ્ચાર સાથે 800થી 1000 ઓધવ પ્રેમીઓ જોડાયા છે. જ્યોત યાત્રા રથનું હરિદ્વાર કચ્છી આશ્રમથી પ્રસ્થાન કરાયું હતું. આ જ્યોત રથનું દિલ્હી પહોંચતા કચ્છ કડવા પાટીદાર સમાજ એવં ઓધવ પ્રેમીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા રાજસ્થાન હનુમાનગઢ પહોંચતા રાજસ્થાનના ઓધવ પ્રેમીઓ દ્વારા તેમજ સંત હરિદાસજી મહારાજના પરમ સાનિધ્યમાં સદગુરુ ભગવાન વાલરામજી મહારાજનો 99 પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો હતો. આ વેળાએ અખિલ ભારતીય સિંધી સમાજના પ્રમુખ ગંગારામભાઈ ભાનુશાલી, સ્થાનિક સમાજના પદાધિકારીઓ, દેશ મહાજનના સભ્યો હાજર રહ્યા હતા. સંત હરિદાસજી મહારાજે સર્વે ઓધવ પ્રેમીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
ઓધવ જ્યોત શ્રી કચ્છી આશ્રમ હરિદ્વારથી ભારતભરમાં ભ્રમણ કરી અને જખૌ માટે પ્રસ્થાન કર્યું. આ જ્યોત સદગુરુ ભગવાન વાલરામના પ્રાગટ્ય મહોત્સવ શતાબ્દી મહોત્સવ અંતર્ગતે અને જખૌમાં ભગવાન ઓધવરામ, સદગુરુ ભગવાન ઓધવરામનું મંદિર 28, 29, 30 એપ્રિલના ભવ્ય મહોત્સવ નિમિત્તે આ ઓધવ જ્યોત રથ પ્રસ્થાન કર્યું છે, જેને પરમ પૂજ્ય ભાગવતાચાર્ય શ્રી શરદભાઈ વ્યાસ, આપણા કચ્છી આશ્રમમાં આપણા પોતાના ભાઈ શ્રી ભાવેશભાઈ, કૈલાસ મહારાજ, માતાજી રમામા અને અહીંયાના સર્વે ભક્તગણ, સાયકલવાલા બાબા, એની સાથે આપણા 200 જેવા બ્રાહ્મણો પોતાના મંત્રોચ્ચાર દ્વારા અને હજારેક જેવા ભાવિક ભક્તો, ઓધવ પ્રેમીઓ સર્વે હાજર હતા અને આ રથ પ્રસ્થાન કર્યું. આ રથ જ્યોતિરથ સમસ્ત ભારતમાં ભ્રમણ કરી અને 28 એપ્રિલે જખૌ પહોંચશે. હું સર્વે ઓધવ પ્રેમીઓને, સનાતન પ્રેમીઓને, ધર્મ પ્રેમીઓને વિનંતી કરું છું કે આ જે જ્યોતિરથ અહીંયાથી પ્રસ્થાન કર્યો છે, તમે સૌ આ જ્યોતિરથના દર્શન કરો અને સર્વેને કરાવો. અસ્તુ. જય ઓધવરામ, જય ગુરુ ભગવાન કી જય.